Urvashi.
લઈ લો ક્યાં છે?
Happy birthday to
હાલો, હાલો, લઈ લો.
એટલે પછી ગરબા
એટલે એની ભેગું તો કોક રહ્યો બાજુમાં.
ઓય બાબા, આમ જો. આમ જો.
હાલો હાલો, બોલો.
Happy birthday to you.
લાવો, કા- કાલે એને કામ
Happy birthday to you.
તાર મમ્મીને તાર પપ્પાને ખવડાવ પછી બધાય.
Happy birthday dear Urvashi.
બસ હવે રહેવા દે એ ઓલા.
જીજુ બટકો લઈને
એ, અજય, કાપી દે ને બધાયને દઈ દે.
તો ભાઈ જાવ ન કરી બગાડશો.
હા, આવ્યું છું.
દઈ દે બધાયને.
આમ જોઈએ. શું કરવાનું છે? શું કરવાનું છે?
ફોટો પાડી દે. ફોટો દઈને પડતો હોય છે.
એક ફોટો અમારો પાડી લ્યો.
હા હા હા, બધા ગયો તો.
એટલે એક ફોટો અમારો બાપ દીકરીનો પાડી લ્યો.
આ બધાને પેલા ખવડાવી લેવા દ્યો.
એ બેન ઊભી રે, બધાય
બધાને
હાલો. હાલો હાલો ભૈયા, ઓલી બાજુ.
અરે બેન.
હા હા, તમે જાઓ, પછી તમે જઈ જાઓ આગળ.
જાઓ જાઓ
હાલો હાલો. Happy birthday. હાલો.
જાઓ જાઓ, હાલો હાલો, ફોટો પાડે જાઓ.
પાડવો છે, નહીં, નહીં તો પાડવો.
આ આ
ઉર્વશી બેન નો બર્થડે છે આજે.
આપણે થોડું ખાઈ લઈએ. પણ જ્યારે બધાને દેવાનું હોય, હાલ તું મને ખવડાવ.
અંકિતા લે ખવડાવી.
હાલ મારા મોઢામાં નાખ. નથી ફોટો પાડ, ઊભી રહે. હા, પાડી.
આવો આપણે બે હાલે.
જાઓ.
હાલો ભૈયા, જાઓ, હાલો એ બાજુ હાલો હવે.
આમ જો.
હાલો રમાપુર.
મોઢા નથી કરતું.
નીચે બાબા બોલે ને ખવડાવી પાવને.
લે લે, પપ્પા, લે.
નિરન મોઢા નથી કરતું.
હા બાબા, હાલો.
દઈ દે.
જો ફોટો પાડો.
લાવો એ.
આ ઉર્વશી મામા આવે છે, જાઓ હાલો ભૈયા, જાઓ એ બાજુ.
લાવો, હાલો.
અરે મને એક નંબર ફોટો પાડતા.
મામાને ખવડાવજે તું, મામાને ખવડાવજે, પછી તાર મામાને દેવાનું.
મામા મીણબત્તી ખવડાવી બા. મીણબત્તી નહોતી કોઈને
એટલા જણા જોવે છે, લાઈક કરતા રહેજો.
ને ઓલું ઓલું ખવડાય, મામાને ખવડાય તું.
એક એને સખાડી ખાલી.
એટલે બધેથી ન કપાય. અહીં ઓલું લઈ લે, આ શરીરમાં આ લઈ લે, પછી મામાને દે.
બધાયને દઈ દે.
બસ, એ ખવડાય મામાને. મામાને ખવડાય બસ હવે.
પવા મામાને ખવડાવી.
મામાને ખવડાવાય તું તો પણ ડાયકન.
નથી કરતા દેતો.
હાલો, કોણ બાકી? હાલો, તમે બે છો.
દે મામા.
અંકિતા
ઉભા રે.
કા?
લે ભાઈ, અમારો ફોટો.
હવે બાવનો ને કાવી.
હાલો હાલો હાલો, અહીંયા બાવને ને.
દે તાર બાપાને ખવડે, તાર બાપાને ખવડે.
કાપી નાખ ખવડાવે.
હા, તાર બાપાને ખવડે.
કઈ ખાવું નથી.
નિરાલી કાપી દે.
હાલો, આ બાજુ સામું જોવો.
આ બાજુ નીરુ.
ઉર્વશી, આ બાજુ આય.
નીરુ.
ઘડીક એક બાજુ રે બેન, ઓલો પીલો બાકી છે.
આ બાજુ જો, હાલો બધાય.
આમાં થોડો ગોળ.
એ નીરુ.
હામું તો કાપ ખાવું નથી આપણે.
તાર બાપાને દે મોઢામાં. બસ, ઈ દે ફોટો.
એ હેઠું કોણ ખાય હવે?
બાપાને ખવડાય?
બાપા.
જાઓ પીલા ને પીસલા જાઓ.
એ યાથી નો હોય.
લે હું કહું ભલે.
આપણે ચાકુ તો દે.
લાઈટ ચાલુ રાખી તે બે કલાક તો ફોટો પડે છે.
હાલ તો નીરુ, નીરુ સાઈડમાં સાઈડ સાઈડમાં.
હાલો ને છોકરા બે હાલો બે.
હાલો પીના, યસ, હાલો.
ઉભા રે, એક ફોટો મીંડી આગળ જાતો.
જો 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 ભટકો ભરો તમે જોવ તો ખરા.
ઉર્વશી.
મીઠું મીઠું હે.
બસ બસ.
નીરુ, આ બાજુ એ ઘડીક આડી છે, આ બાજુ એ.
લે ફોટો ફટાફટ.
હાલો.
ઓલું બાબલુને તમે ખવડાવો, બાબલુને.
નહીં નહીં, બાબલુને રહેવા છે ને.
ખાવા દે.
જરીક તો સખાડો તો ખરી, કેવું લાગે આ તો જો.
હાલો પીલા, યસ, હાલો અહીંયા જાઓ. હાલો જાઓ એ બાજુ, હાલો.
માને બોલાય ને.
આમાં અહીંયા આવો ની બહાર.
આવું એક નંબર ફોટો પડે છે તો.
સાફ દે.
હાલ હું તને બા ઊભા થાવ તો
હાલો એ પીસલા પીલા.
આ કેટલામાં આવ્યો છે?
ફોટો પડવી ગયો કે ખવડાવી હું?
ત્રણસો રૂપિયા. હાલો એ, હાલો જાઓ, હાલો.
ત્રણસો રૂપિયા.
હાલો એ.
મમ્મી હાલ કા?
કેક. હાલો માં, વયા જાઓ એ બાજુ.
બે જા, બે જા, રાધા.
જાઓ, ફોટો પડાવી ગયો બે ભાઈ.
કોલમાં જા.
આ મારી મમ્મી આવ્યા છે ઉર્વશીને કેક ખવડાવવા.
પેલા કેક ખવડાવો ને પછી જાઓ.
હા, બધાને દઈ દો. હાલો, જો લઈ લીધે. લઈ લો નૂતન.
લઈ લેવાનો ખાવાનું.
હા, તે લઈ
પૂરો છે ને ખાવા દે પેલા.
એ આપી દો તો.
હાલો, કોણ બાકી છે હવે? હાલો.
પેલા તમે ફોટા તો પડવો. અરે કેમેરા વાળા તો હણી કાઢી.
આ બધાને કેક આપી દો ને તમારી રીતે.
આ ગેજમાં થોડા ગોતવા જવા પડે બાપા.
બધાયને આપી દો.
હાલો.
હાલો, બાપ દીકરીનો ફોટો પાડો. આ બાજુ જો બે.
હાલે હાલે.
પાડી આ બાજુ એ સામે. એ નીરુ, ઘડી કામ લેતો. હાલો ભાઈ, વાર લાગ્યો બસ. હાલો, આ બાજુ જો ભાઈ.
ફોટો પાડે.
એ હું હા હે.
હાલે યસ, હાલે.
પટેલ, ઘડી કાંઈ જોવ નહીં.
હાલો હાલો.
અરે ભાઈ, લઈ લે કાંઈ.
આ પીસલા પીલા.
હવે કોણ બાકી છે?
આ બાજુ જો અજયભાઈ.
હું તો જયંતિ મામા જયા પૂછે ને.
થઈ ગયા.
આઈ જો. આઈ ભાઈ, હું તો આપી દો. ઉભા રે, મોય મોય ખવડાવતી હોય. આમ રાખો ને, આમ રાખો ને.
ઓહો, શું હાલે? હા ભાઈ, આવ.
હાલે નૂતન.
ક્યાં અંધારામાં ખૂણો ગોતન બે છે બાકી જો.
હાલે.
મને હવે ભાવના ખવડાવતો દે તો.
આયા છે બામણા છે.
એટલે પેલા બધાને દઈ દો ને.
હા, ઘણી બર્થડે આવી ગયો આમ જો.
ભલે તો પેલા ખા તો ખરી, હું તને ખવડાવું.
આપણા Family group.
તું મને ખવડાય.
ફોન કર્યો હતો કે ચાલુ હતો, પછી કાપ નાખ્યો.
આ બધાને દઈ દો ને.
હા.
લાઈવ જોતા હતા કે અહીંયા લાઈવ જ છે આપણે. આ જો લાઈવ હાલે જો.
એ ભેગા થઈ ગયા.
બધા વારો આવી ગયો તો.
એ બધા છોકરાને દે
આ બધું એ નથી.
હા,
બધાને. ઈ તારે નથી ખવડાવું? તું દઈ દે ને અંકિતા બધાને.
વિડિયો કેની બેન કરે?
અબ દબ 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 અબ દબ દબ.
હા નથી.
ગયા કોઈ તમે દઈ દે બધાને. નકર હું
અરે તમારા વિના યાર મજા નહીં આવતી કઈ.
બધાને થઈ ગયો, હાલો.
મારે
આસી લે તારો
બધાને કેક આપી દો.
બધાને લાય.
આજની રાત તો બધા હોય એટલે.
હાલે તો પગે લાગ.
બધાને કેક આપી દો.
એ ઊભી થઈ ઊભી ઊભી થઈને મારી દીકરી.
ઊભા રહી જાઓ, હું કહું ત્યાં સુધી.
આમાં રમવામાં વારો આવ્યો.
લીલા બધાને ભાગ પાડજો ને.
એટલે આનો કોઈ વારો, આને કંઈક દ્યો, આને કંઈક દ્યો, આ જો કેવું ઠેકડા
બધાને
હાલો જયા.
મારે.
બધાને દઈ ગયા.
આને કંઈક દ્યો.
એ ફોટો પાડું.
આ બધું જાઓ ને, આ બધું જાઓ ઘડી.
એ ગોળા હલવા હે.
તો
આ બધું યાર.
ચોકલેટ નો બટકો છે.
પૈસા આપ્યા ઉર્વશીને? પૈસા આપ્યા માં ઉર્વશીને?
પછી મુસ્તાને ખવડાવ્યો.
બેન પાંચસો
હાલે.
ખવડાવી નહીં હાલે.
બધા વારા આવી. અંકિતા, તું વારો આવી ગયો.
થોડું થોડું થોડું.
એ અંકિતા ને અંકિતા
જા અંકિતા, જા, નકર તું રે આગળ.
આ બો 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 બો.
એ અમને
જા.
જા અંકિતા, જા તો ખરી.
હાલ બસારી, જા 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 જા.
અલી ભલા.
અહીંયા વી આવ, અહીંયા અહીંયા આ સાઈડ વી આવ, એટલે ફોટા મારી લે.
કોણ બાકી છે?
આ બો બો બો.
અંકિતા જા, અંકિતા ભાવના લઈને જા.
હા, ઓલા છોકરા આવી ગયા, જાને લે.
ઓલી
એ બેન
તાર મમ્મીને એને બટકા કર દે.
પેલા કાપી દો, પછી તું ખવડાવી દો. કાપી દો.
એટલે હવે એક ચમચી દે મને ફોટો કરી.
આ લે ની કેપ કાઢ, જા ની કેપ કાઢ.
હા
હા ખાવ ખાવ કેપ. આમ જો, આમ જો, ઓલી બાપા, ઓલી બાપા, આમ જો, આ જો, એ રોહિત દેમાન છે.
ફોટા પડવાના છે જોલ ગાડી વાળા હતા ને.
Happy birthday to you.
હા, ફોટા કરી બે.
એને ઓલું લેવું.
જાની જાવની, હાલો.
ઓલો મોદી ભાઈ વયો ગયો.
આ જો ફૂગો ફૂગો છે.
મોદી.
એને શરમ આવે.
હાલો, બધાને ભાગ પાડો. ક્યાં ગયા?